પોરબંદર શહેરમાંથી રખડતા ભટકતા પશુઓને પકડીને ઓડદરની ગૌશાળામાં રાખવામાં આવે છે. ત્યાંથી રહસ્યમય રીતે પશુઓ ગાયબ થઈ રહ્યા છે. ત્યારે પોરબંદરમાં જીવદયાનું કામ કરતી સંસ્થા Uday Karavadra Charitable and Animal Welfare ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર નેહલ કારાવદરા, મહિલા અગ્રણી લીલુ ભૂતિયા સહિત અનેક જીવદયા પ્રેમીઓએ સોમવારે બપોરે ઓડદરની ગૌશાળાની સરપ્રાઇઝ મુલાકાત લીધી ત્યારે ચોંકાવનારી હકીકતો સામે આવી હતી, જેમાં અનેક નંદીઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હતા અને તડકામાં પૂરતા ખોરાક અને પાણીની સુવિધા વગર તરફડિયા મારતા હતા. પોરબંદરની ખડપીઠ ખાતેથી અહીંયા ચારો પૂરો પાડવામાં આવે છે. ત્યાં પણ તપાસ કરતા મનપાના આંકડા પ્રમાણે 600 નંદી હોય તો માંડ 300 મણ જેટલો ચારો દૈનિક અપાતો હતો. તેથી એક દિવસમાં 600 જેટલા મૂંગા જીવોને 300 મણ ચારો પૂરો થઈ જાય તેવા સવાલ સાથે એવું જાણવા મળ્યું હતું કે અહીંયા ગૌધનને મારવા માટે લાવવામાં આવે છે, ત્યારબાદ તેના ચામડાનો પણ વેપાર કરી નાખવામાં આવતો હોવાની સ્પષ્ટ આશંકા વ્યક્ત થઈ હતી. પાયાની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં નહીં આવી હોવાને કારણે અનેક પશુઓ મૃત્યુ પામી રહ્યા છે. તેથી મનપાનું તંત્ર તેના મોતનો વેપાર તો નથી કરી રહ્યું ને, તેવી આશંકા સેવવામાં આવી રહી હતી અને સુવિધાઓ પૂરી પાડવા જીવદયા પ્રેમીઓએ રજૂઆત કરી હતી.
હવે અમારી આ છેલ્લી વખત જે આવતીકાલે કે પરમ દિવસે અમે કમિશનર સાહેબને રૂબરૂ મળી અને રજૂઆત કરશું. અહીંયા તાત્કાલિક ધોરણે કામ કરે, જે છપરા બનાવવાનું છે, ચારો વધારવાનું છે, પાણીના કુંડા અત્યારે જે લીકેજ છે એનું રિનોવેશન કરાવે, કારણ કે પાણીના કુંડા સાંજ થાય તો ખાલી થઈ જાય છે, લીકેજ છે એટલે. અને ડૉક્ટરી સુવિધા તાત્કાલિક ઊભી કરાવે અને જે નંદી બેભાન છે, અત્યારે બીમારીમાં તડકામાં પડી જાય છે, એને ઊભા કરવા માટે અત્યારે તાત્કાલિક ઓજારની જરૂર છે, એની વ્યવસ્થા કરાવે. અને જો આ વ્યવસ્થા 15 દિવસમાં પૂરી ન થઈ તો અમે નગરપાલિકાની સામે આવતા 15 દિવસની અંદર અમારું જીવદયા ગ્રુપ આમરણાંત ઉપવાસ ઉપર બેસશે અને આમરણાંત ઉપવાસ ઉપર બેઠા પછી પણ જો કોઈ અમારી પોલીસ ધરપકડ કરશે, અમારા કોઈ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તો અમે જામીન ના લઈ અને જેલમાંથી અમારું આંદોલન ચાલુ રાખશું અને ગૌવંશ માટે અમારી લડત ચાલુ રહેશે. જ્યાં સુધી એની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખશું.
પોરબંદર મહાનગરપાલિકા દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે અહીંયા એ લોકોએ 600થી વધુ આખલાઓને પોરબંદર શહેરમાંથી પકડી અને અહીંયા નગરપાલિકાની જે ઓડદર સ્થિત ગૌશાળા છે ત્યાં રાખવામાં આવેલા છે. અમે હાલ અહીંયા આવ્યા છે તો અહીંયા અત્યારે 600 ઉપર હોય એવું કોઈ દેખાતું નથી. 500થી 550 આખલા હશે. નગરપાલિકાના કર્મચારીઓ આવી અને ગણતરી કરીને બતાવી જાય કે અહીંયા 600 ઉપર અત્યારે હાજર છે કે નહીં. અને એ લોકોનું કહેવું છે કે ભાઈ, દર વર્ષે મહાનગરપાલિકા દ્વારા આખલાઓને પકડવામાં આવે છે તો એક વર્ષ પૂરું થાય છે તો ત્યારે અહીંયા 20થી 25 જોવા મળે છે, તો બાકીના છે એ ક્યાં જાય છે? બીમાર થઈને મૃત્યુ પામે છે કે અન્ય કોઈ સ્થળે ખસેડવામાં આવે છે? જેની કોઈ પણ પ્રકારની માહિતી છે એ મહાનગરપાલિકા પાસે છે નહીં, કારણ કે અહીંયા જે અત્યારે જે કંઈ નંદી ઊભા છે એને કોઈ પણ પ્રકારના ટેગ મારવામાં નથી આવ્યા અને અહીંયા કોઈ રજિસ્ટર પણ ઉપલબ્ધ નથી, તો પછી આ આંકડો આવ્યો ક્યાંથી?
રેડી.